ભાઈ, પીઠમાં બહુ દુખાવો રહે છે. અરે યાર, આ સર્વાઇકલ પેન માટે શું કરવું એ? બેટા, ઘૂંટણમાં બહુ દુખાવો રહે છે. જો કોઈ આને અનુસરી લે તો ચોક્કસ તેની સાંધાના દુખાવાની સમસ્યા માત્ર ઓછી જ નહીં પણ મટી પણ જશે. મિત્રો, આજકાલ આપણી જીવનશૈલી એવી થઈ ગઈ છે કે સાંધાનો દુખાવો એક સામાન્ય સમસ્યા બની ગઈ છે. આખો દિવસ એક ખુરશી પર બેસી રહીએ છીએ, જેના કારણે સર્વાઇકલ પેન, બેક પેન, પીઠનો દુખાવો અને ઘૂંટણના દુખાવાના કેસ દિવસે ને દિવસે વધી જ નથી રહ્યા, પણ તે હવે યુવાન લોકોની સમસ્યા બની ચૂકી છે. પરંતુ ઓફિસનું કામ તો કરવું જ છે, તેમ છતાં કેટલીક વસ્તુઓ છે જેનું ધ્યાન રાખવામાં આવે તો સાંધાના દુખાવાની સમસ્યામાં પહેલા દિવસથી જ આરામ આવવા લાગે છે. આ વાત હું માત્ર ચોપડીઓમાંથી વાંચીને નથી કહી રહ્યો, પણ ખુદ મારી આસપાસ આ વસ્તુઓની એટલી સારી અસર જોઈ ચૂક્યો છું કે મને આ વાતમાં કોઈ શંકા નથી કે જો કોઈ આને અનુસરી લે તો ચોક્કસ તેની સાંધાના દુખાવાની સમસ્યા માત્ર ઓછી જ નહીં પણ મટી પણ જશે. તો ચાલો પછી કોઈ પણ વિલંબ કર્યા વગર આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જે વ્યક્તિને શરીરના કોઈ પણ સાંધામાં દુખાવો રહે છે તે જ જાણે છે કે કેવી રીતે સામાન્ય રોજિંદી જિંદગી પણ અજીબ બની જાય છે. આખો દિવસ આપણું ધ્યાન આ એક જ દુખાવા ઉપર રહે છે. પરંતુ દોસ્તો, આ તમારી પસંદગી છે કે તમે તે સાંધાના દુખાવા સાથે જ જીવવા માગો છો કે પછી તેને જડમાંથી ઠીક કરી દેવા માગો છો. અને આ એટલું મુશ્કેલ પણ નથી. ચાર વસ્તુઓ છે, ચારેય સરળ છે, બસ જરૂર છે સતત કરવાની. ઘણીવાર આપણે કંઈક સારું સાંભળીએ છીએ તો 2-3 દિવસ તો જોશમાં કરીએ છીએ, તેનો ફાયદો પણ થતો દેખાય છે, પરંતુ પછી છોડી દઈએ છીએ. હું તમને પૂરી જવાબદારી સાથે એક વચન આપું છું કે જો તમે આ ચારેય વસ્તુઓનો એક મહિનો સતત ઉપયોગ કરશો તો તમે પોતે કોમેન્ટ્સમાં આવીને લખવા માટે મજબૂર થઈ જશો કે મારા સાંધાના દુખાવામાં બહુ જ આરામ આવી ગયો છે. અને ખબર છે, તમારી આ કોમેન્ટ્સના કારણે માત્ર મને જ સારું નથી લાગતું, પણ આ બીજા લોકો માટે પણ મોટિવેશનનું કામ કરે છે. તેમને અનુભવ થાય છે કે આ વિડીયો માત્ર નામ માટે નથી બન્યો, પણ તેમાં જણાવેલી વસ્તુઓ અસર કરે છે. એક એક કરીને તમને ચારેય વસ્તુઓ વિશે પૂરું જણાવીશ કે શું અને કેવી રીતે કરવું છે, જેથી તમારી સાંધાના દુખાવાની સમસ્યા સમસ્યા ન રહે. શરૂ કરીએ સૌથી પહેલી વસ્તુ, જે છે મહાનારાયણ તેલ. કાયમી ધોરણે સાંધાના દુખાવાથી છુટકારો મેળવવાનો પહેલો ઉપાય મહાનારાયણ તેલ. જો તમને સર્વાઇકલ પેન, બેક પેન, ઘૂંટણમાં દુખાવો રહે છે અથવા શરીરના કોઈપણ ભાગમાં દુખાવો થાય છે, તો આ મહાનારાયણ તેલ તમારી પાસે ચોક્કસ હોવું જોઈએ. મિત્રો, આ ક્લાસિકલ ફોર્મ્યુલેશન છે. ક્લાસિકલ ફોર્મ્યુલેશન એટલે આ તેલમાં ઉપયોગ થતી જડીબુટ્ટીઓ અને તેને બનાવવાની આખી પદ્ધતિ આયુર્વેદના ભેષજ્ય રત્નાવલી ગ્રંથમાં આપેલી છે. દોસ્તો, આયુર્વેદમાં ઘણા તેલોના ફોર્મ્યુલેશનનું વર્ણન છે, પરંતુ મહાનારાયણ તેલ ખાસ શરીરના દુખાવા માટે છે. તમને કદાચ આ જાણીને આશ્ચર્ય થશે કે માત્ર આ એક તેલ બનાવવા માટે 58 જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવામાં આવે છે. બિલવા, અશ્વગંધા, ગોખરું, બાલા જેવી એન્ટી ઇન્ફ્લેમેટરી જડીબુટ્ટીઓને તલના તેલ, બકરીનું દૂધ અને શતાવરીના જ્યુસમાં પકાવીને બનાવવામાં આવે છે, જે સાંધાના વિસ્તારમાં ઊંડે સુધી જઈને અસર બતાવે છે. 200 મિલીની બોટલ 250ની આસપાસ પડે છે. ઘણી જાણીતી આયુર્વેદની કંપનીઓ આ તેલ બનાવે છે. આ તેલ લોકપ્રિય છે. તમને કોઈ પણ આયુર્વેદિક દુકાનમાંથી બહુ આસાનીથી મળી જશે. સાંધાનો દુખાવો છે તો આ તેલ તમારી પાસે હોવું જ જોઈએ. કેવી રીતે ઉપયોગ કરવો? જ્યારે પણ તમને સમય મળે, 5 મિનિટ આ તેલથી તમારા તે સાંધા પર માલિશ કરી લો. માલિશ કર્યા પછી કોઈ ગરમ પટ્ટીથી કે કોઈ કપડાથી તે જગ્યાને બાંધી લો અને થોડીવાર એમ જ રહેવા દો.
જેમ કે તમે સૂતા પહેલાં આ કામ કરી શકો છો. થોડીવાર માલિશ કરી અને પછી તે જગ્યાને ઢાંકીને સૂઈ ગયા. હવે જુઓ, આ તેલની કોઈ આડઅસર નથી. તમે ઈચ્છો તો સવાર સાંજ બે વાર પણ માલિશ કરી શકો છો, પરંતુ જો સમયની કમી છે તો હું કહીશ દિવસમાં એકવાર તો ચોક્કસ આ તેલથી માલિશ કરો. આ તેલ લગાવવાથી તમારા સાંધાઓમાં બળતરા એટલે કે ઇન્ફ્લામેશન ઓછી થશે અને સાંધાઓની તાકાત વધશે. મિત્રો, કાયમી ધોરણે સાંધાના દુખાવાથી છુટકારો મેળવવાનો બીજો ઉપાય છે નેચરલ પેઇન કિલર. મિત્રો, જ્યારે પણ કોઈ સાંધામાં દુખાવો ઉપડે છે તો સ્વાભાવિક રીતે આપણે કોઈ પેઇન કિલર લેવા માંગીએ છીએ. ડૉક્ટરો પોતે માને છે કે એલોપેથિક પેઇન કિલર્સની આડઅસરો હોય છે. અભ્યાસોથી જાણવા મળે છે કે આ પેઇન કિલર્સને જે લોકો ખાવાની આદત બનાવી લે છે તેમને પાચનની સમસ્યાઓ, કિડનીની સમસ્યાઓ અને અહીં સુધી કે હાર્ટ એટેકનું જોખમ પણ વધી જાય છે. પરંતુ ક્યારેક ક્યારેક સાંધાઓમાં એટલો દુખાવો થાય છે કે પેઇન કિલર લીધા વગર કામ ચાલતું નથી. આવા કેસમાં તમારી પાસે હોવી જોઈએ આયુર્વેદની એક એવી કુદરતી પેઇન કિલર જે ખાસ સાંધાના દુખાવા માટે છે. બેઝિકલી આ બે ફોર્મ્યુલેશનનો યોગ છે, પ્રસારણી આદિ કસાય વટી અને બીજું છે યોગરાજ ગુગ્ગુળુ. આ બંને પણ ક્લાસિકલ ટેબ્લેટ છે જે ઘણી જાણીતી કંપનીઓ બનાવે છે. આ આયુર્વેદિક પેઇન કિલર્સ ખરેખર સાંધામાં થયેલી બળતરાને ઓછી કરે છે. આયુર્વેદ અનુસાર દુખાવો ત્યારે જ થાય છે જ્યારે વાત દોષ અસંતુલિત થઈ જાય છે. આ ટેબ્લેટ્સનું કોમ્બિનેશન વાતને સંતુલિત કરે છે, એટલે કે તમારી સમસ્યાને જડમાંથી ઠીક કરે છે. લેવાની ક્યારે છે? એક તો જ્યારે દુખાવો થાય ત્યારે ઇન્સ્ટન્ટ રાહત માટે લઈ શકો છો.
અને કારણ કે આ ટેબ્લેટ્સની કોઈ આડઅસર નથી, તો તમે નિયમિતપણે પણ સવાર સાંજ બંનેની એક એક ટેબ્લેટ પાણીની સાથે લઈ શકો છો. 2 મહિના સતત લઈને જોઈ લો, તમને જાતે જ તેની અસર દેખાશે. અન્ય કુદરતી પેઇન કિલર્સ, જો તમે આયુર્વેદિક ટેબ્લેટ્સ ન લઈ શકો તો આ બે સરળ ઘરેલું ઉપચાર પણ કરી શકો છો. એક, પારિજાતના પાંદડાનો ઉકાળો. પારિજાતના પાંદડા સાંધાના દુખાવા માટે એક કુદરતી પેઇન કિલરનું કામ કરે છે. તેના 3-4 પાંદડા લઈ લો અને તેને પાણીમાં ઉકાળીને પીઓ. સ્વાદની દ્રષ્ટિએ વાંધો નહીં આવે. આ ઉકાળો તમે ક્યારેય પણ પી શકો છો. બીજા નંબરમાં છે મેથી દાણાનું સેવન. જો પારિજાતના પાંદડા ન મળે તો તમે રોજ એક ચમચી મેથી દાણાને પલાળીને ખાઓ. તેને રાત્રે સૂતા પહેલાં થોડા પાણીમાં પલાળીને રાખો અને સવારે ફ્રેશ થયા પછી મેથી દાણા પાણી સહિત પી લો. ત્રીજા નંબરમાં છે ગરમ પાણી. જો આ પણ ન કરી શકો તો તમે ગરમ એટલે કે હુંફાળું પાણી પીઓ. તમે જેટલું ગરમ પાણી પીશો તેટલો તમારા સાંધાના દુખાવામાં આરામ રહેશે. ઠંડા પાણીની જગ્યાએ ગરમ કે હુંફાળું પાણી પીઓ. કાયમી ધોરણે સાંધાના દુખાવાથી છુટકારો મેળવવાનો ત્રીજો ઉપાય છે આહાર. મિત્રો, કેટલીક વસ્તુઓ એવી હોય છે જેને ખાવાથી સાંધામાં દુખાવો વધે છે અને કેટલીક એવી હોય છે જેને ખાવાથી આરામ મળે છે. તમારે પ્રયત્ન કરવો કે દર્દ વધારતી વસ્તુઓ જેટલું બને તેટલું તમારા આહારમાંથી કાપી નાખો અને દર્દ હળવું કરનાર ખોરાકનું જેટલું બને તેટલું સેવન કરવું. હવે જે વસ્તુ નથી ખાવાની, એટલે કે જે વસ્તુઓ દુખાવો વધાર કરી શકે છે એવી વસ્તુઓ છે ખાટી વસ્તુઓ, જેમ કે આંબલી, કાચી કેરી, કઢી જે ખાટી છાશમાંથી બને છે. આ વસ્તુઓ ખાવાથી દુખાવો વધી જાય છે. અપવાદમાં વાત કરીએ તો મધ્યમ માત્રામાં લીંબુ ચાલી જાય છે.
આમળાથી કોઈ સમસ્યા થતી નથી. ઠંડી વસ્તુઓ, તમે જેટલી ઠંડી વસ્તુઓ ખાઓ છો તેટલો દુખાવો વધે છે. ફ્રીજનું પાણી, આઈસ્ક્રીમ, ઠંડી લસ્સી, કોલ્ડ ડ્રિંક્સ એ બધું આપણે ન પીવું જોઈએ. જે વસ્તુઓ તાસીરમાં ઠંડી હોય છે, જેમ કે કાચો સલાડ, ખાસ કરીને રાત્રિ ભોજનમાં, દહીં રાત્રે, કેળા રાત્રે અથવા મૂળા રાત્રે ન ખાવા જોઈએ. વાત વધારનારી વસ્તુઓ, ખાસ કરીને રાજમા અને અડદ, આ બે વસ્તુઓ શરીરમાં વાત દોષને વધારે છે. બીજું કે વધેલી અને ફ્રીજમાં રાખેલી સબ્જી એટલે કે શાક પણ વાત દોષ વધારે છે. ઘઉં, આધુનિક ઘઉં શરીરમાં બળતરા અને ઓટો ઇમ્યુન રોગોનું કારણ બની રહ્યા છે. એક મહિના માટે ઘઉં છોડી દો. તેના બદલે તમે જુવાર, બાજરી, રાગી અને જવ જેવા અનાજ ખાઓ. દૂધ ઉત્પાદનો, એક મહિનો દૂધ ટાળીને જુઓ. મિત્રો, આજના સમયમાં દૂધની ગુણવત્તા બહુ ઘટી ગઈ છે, જે સાંધામાં બળતરા વધારે છે. અપવાદમાં વાત કરીએ તો દેશી ગાયનું A2 ઘી દિવસમાં એક ચમચી જરૂર ખાઈ શકો છો. હવે વાત કરીએ લેવા જેવી વસ્તુઓ કે જે આપણા દુખાવાને હળવું કરે છે. બાજરી અને રાગીનો રોટલો આ દવાનું કામ કરે છે. રોટલો સોફ્ટ બનાવવા માટે ઉકળતા પાણીથી લોટ બાંધવો જોઈએ. બેસન એટલે કે ચણાનો લોટ, બેસન ગરમ હોય છે. બેસનનો ચીલો સૌથી સારો નાસ્તાનો વિકલ્પ છે. તેમાં અજમો અને પાલકના પાંદડા ઉમેરી શકાય છે. મિલેટ્સ, ચોખાની જગ્યાએ મિલેટ્સને તમારા નિયમિત આહારનો ભાગ બનાવો. આ એન્ટી ઇન્ફ્લેમેટરી હોય છે. તલ અને અળસીના લાડુ, તલ અળસીમાં કેલ્શિયમની સાથે સાથે ઓમેગા-3 ફેટી એસિડ્સ હોય છે, જે સાંધામાં કુદરતી લ્યુબ્રિકેશન પ્રદાન કરે છે અને બળતરા ઓછી કરે છે. ગરમ મસાલા, જો રાત્રે ચોખા ખાવા જ હોય તો તેને બનાવતી વખતે કાળા મરી, તમાલપત્ર જેવા ગરમ મસાલા નાખો. કાયમી ધોરણે સાંધાના દુખાવાથી છુટકારો મેળવવાનો ચોથો ઉપાય છે સૂક્ષ્મ વ્યાયામ. જ્યારે આપણા શરીરમાં અપાચિત ટોક્સિન્સ આયુર્વેદની ભાષામાં આમ હોય છે ત્યારે તે આપણા સાંધાઓમાં જમા થઈ જાય છે, જેનાથી જડતા એટલે કે સ્ટીફનેસ અને અસ્વસ્થતા થાય છે. આ જમા થયેલા ટોક્સિનને દૂર કરવાનો સૌથી અસરકારક રસ્તો છે તે ભાગમાં લોહીનું પરિભ્રમણ વધારવું અને તે માઇક્રો એક્સરસાઇઝ એટલે કે સૂક્ષ્મ વ્યાયામ દ્વારા થાય છે. સૂક્ષ્મ વ્યાયામનો ફાયદો એ છે કે તમે તેને ક્યારેય પણ કરી શકો છો, પરંતુ તેને સતત કરવું પડશે. સર્વાઇકલ પેઇન માટે તમારી ગરદનને ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ ફેરવો. ધીમે ધીમે અને આંચકા વગર કરવું. ઓછામાં ઓછા 5 વાર ક્લોકવાઇઝ અને 5 વાર એન્ટી ક્લોકવાઇઝ કરો. ખભાના દુખાવા માટે હાથોને ફેલાવીને આ રીતે ગોળ ફેરવો, એકવાર ક્લોકવાઇઝ અને એકવાર એન્ટી ક્લોકવાઇઝ, 20-20 વાર કરો. બેક પેન એટલે કે પીઠનો દુખાવો માટે મર્કટ આસનથી શ્રેષ્ઠ કંઈ નથી. એક વારમાં ઓછામાં ઓછા 5 વાર કરો અને સ્ટ્રેચ પોઝિશન પર થોડો સમય રોકાઓ. ઘૂંટણના દુખાવા માટે પગની આંગળીઓને આગળ પાછળ કરવી, પછી પગને ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ ફેરવવો. દરેક એક્સરસાઇઝ 20 વાર કરો. બોનસ ટીપની વાત કરીએ તો સૂર્યપ્રકાશ. જ્યારે પણ તમારા જે પણ બોડી પાર્ટમાં દુખાવો હોય તેને સૂર્યપ્રકાશમાં રાખો. 5 મિનિટ માટે કોઈ બહાને તડકામાં બેસી જાઓ અને તે અંગને સૂર્યપ્રકાશમાં રાખો, બહુ જ ફાયદો થશે. તો જુઓ, આ 4 વસ્તુઓ છે. મહાનારાયણ તેલથી માલિશ કરવાનું શરૂ કરી દો. આ ચારેયમાંથી ઓછામાં ઓછું એક પેઇન કિલર લેવા લાગો, જેમ કે પ્રસારણી, આદિ વટી કે મેથીના દાણા. શું ખાવું છે અને શું નથી ખાવું તેનું ખાસ ધ્યાન રાખો. સૂક્ષ્મ વ્યાયામ કરો. એક મહિનો મારું માનીને કરી લો. આ માહિતી પરથી શું તમે મહાનારાયણ તેલ ખરીદવાની અનસ્પોન્સર્ડ લિંક શોધવા માગો છો અથવા સૂક્ષ્મ વ્યાયામો વિશે વધુ જાણવા માગો છો?
મારો વિડીયો શાંતિથી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે આ વસ્તુઓ બધી ઓનલાઈન એમેઝોન અથવા ફ્લિપકાર્ટમાંથી પણ તમે મંગાવી શકો છો. આવજો, બાય બાય, આવજો.